ભારતીય chess player D Gukesh world champion બની ગયો છે. ડોમ્મારાજુ ગુકેશ 18 વર્ષની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બનવાનું ગૌરવ હાંસલ કર્યું હતું. 18 વર્ષના ગુકેશે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં વર્લ્ડ ચેમ્પિયન ડિંગ લિરેનને હરાવીને ઇતિહાસ રચ્યો હતો. અત્યાર સુધી 13 ઇનિંગ્સમાંથી 32 વર્ષીય લિરેન પ્રથમ ઇનિંગ જીતી ચૂક્યો છે. આ પછી ગુકેશે ત્રીજો દાવ જીતીને રમતને ટાઈ કરી હતી. આ પછી બંને ગ્રાન્ડમાસ્ટર સતત 7 ઇનિંગ્સમાં ટાઈ રહ્યા હતા. ગુકેશે 11મી ઇનિંગ્સમાં જીત મેળવીને મડાગાંઠ ઉકેલી હતી. લિરેન 12મી ઇનિંગ્સમાં જીત્યો હતો. છેલ્લા રાઉન્ડમાં કોણ જીતશે કે પછી મેચ ટાઈબ્રેકરમાં જશે, તેના પર ચેસ પ્રેમીઓનું ધ્યાન કેન્દ્રિત હતું. ગુકેશે જોરદાર રમત બતાવીને વર્લ્ડ ચેમ્પિયન બનવાનું ગૌરવ હાંસલ કર્યું હતું. ગુકેશ હવે સૌથી નાની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બનવાનો રેકોર્ડ બનાવ્યો છે. લિરેનની ભૂલ પછી તે સ્પષ્ટ થઈ ગયું કે ગુકેશ વર્લ્ડ ચેમ્પિયન બનશે અને તેની આંખોમાં વિજયના આંસુ આવી ગયા. ગુરુવાર 12 ડિસેમ્બરના રોજ સિંગાપોરમાં વિશ્વ ચેસ ચેમ્પિયનશિપની 14મી નિર્ણાયક મેચમાં ડિંગે લિરેનને હરાવીને સૌથી સફળ વિશ્વ ચેમ્પિયન બની. વિશ્વનાથન આનંદ પછી ગુકેશ વિશ્વ ખિતાબ જીતનાર બીજો ભારતીય બન્યો.